શાંતિ રાખો 2 મિનિટ, હું આવ્યો છું કે.
હું આવ્યો છું એક.
મારી સાયકલમાં સેલ ફિટ થઈ છે, કહી દે.
મારી સાયકલમાં.
અને તને માથું દુખતું તે સારું થઈ ગયું? હાલ હાલ, જો જો ગોપાલ કાકા ફિટ નહીં કરે. બાને પૂછ, શું બનાવો છો? પૂછ.
એ આખા રીંગણાનું શાક.
શું બનાવો છો? હેલો આવરે, welcome to my new vlog. તો કાજલ ગઈ હતી સેલ લેવા શિવંશના સાયકલના અને સેલ ભૂલી ગઈ છે. તો શિવ, શું કહેવાનું છે આપણે એને? શું કહેવાનું છે?
એટલો બનાવું.
કઈ દે, તારો સેલ કેમ ન લેવી, કહી દે.
એટલો જ બનાવું.
સેલ કેમ ન લેવી?
સેલ ભૂલાઈ ગયું મને ઉતાવળમાં.
આ કેટલાને લાવી?
તને કીધું નતું લાવવાનું? કેતો.
આ છે ને આ હારો છે.
કેતો. જોરથી કે, સેલ કેમ ગયા કે?
નથી હોવા જોઈએ ને સેલ લે.
તને કીધું નતું?
હાલો, આ સેલ.
એક જ લઈ.
એક શું કરવો છે કે?
હતો જ ને, હું સેલ લાવે ક્યાંય.
ક્યાંય ન હોય, આ શું સુરત છે, આ ગામડું નથી કે ન હોય.
હે? હા હા હા
હું કાંઈ બોલું? તમને ખબર તો છે.
સેલ આવી ગયા છે. ગોપાલ કાકા પર લઈ આવ્યો છે સેલ. કોણ લઈ આવ્યું મારો દીકરો? સેલ કોણ લઈ આવ્યું? સાયકલ ફિટ કરવા છે ને? હાલો, લાઈટ કરો. હાલો, ગોપાલ કાકા કે લાઈટ કરો. હાલો હાલો, એ લાઈટ કરો. હાલો જલ્દી, અમારે સાયકલમાં સેલ ફિટ કરવા છે કે. જા, સાયકલ ઊંધી પાડી દીધી છે શિવભાઈએ. તો હવે અમે બે સેલ ફિટ કરવાના છે સાયકલમાં, પછી હોર્ન વગાડવાનું. કયું ગીત વગાડવાનું છે? અને આ જાયગા છે જો, 11 વાગ્યા થઈ, જાયગા છે. કોણ જાગ્યું? અને સાયકલમાં ગીત કયું વગાડવાનું કહી દે પેલા. જોની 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 ગીત વગાડવાનું શિવભાઈને. તો ફટાફટ હવે જાય અને સાયકલમાં સેલ ફિટ કરી. હાલો હાલો, શિવભાઈ જો સાયકલ સીધી કરી નાખી. હાલો, કે કેને જલ્દી કરો ને. એ બધું કે છે, આ વસ્તુ અહીં પીડી, આ વસ્તુ અહીં પીડી, આ લઈ લ્યો, આ લઈ લ્યો. હા, હાલ. એ નહીં, એ નથી લેવાનું મારો દીકરો. એ મૂક દે, એ મૂક દે. કાકા પાસે છે જો, કાકા પાસે છે જો. કાકા ફિટ કર્યું. હાલ, હું ફિટ કર્યું પૂછતો. સાયકલ નીચે જ રખાય મારો દીકરો, સાયકલ ઉપર ન રખાય. કે બાને કહેતો આવી જાઓ, સાયકલમાં સેલ ફિટ કર્યો. દઈ દે બાને અહીંયા. 20-30 રૂપિયાનું નહીં જાઓ. શિવભાઈ રાજી કેટલા થઈ ગયા એ જોવો.
હા, એ જ જોઈ
લાવો ઓલા શિવભાઈ 100 રૂપિયા દેવાના હતા, લાવો.
100 રૂપિયા ક્યાં દેવાના? 10 રૂપિયા દેવાના છે.
20 રૂપિયા દેવા, 20 રૂપિયા દેવાના હતા, ખબર ને?
કા ગોબર કે?
શિવને લાલચ આપી હતી કે નીકળો કે પગે લાગ, તેનો 10 રૂપિયા, બે વખત પગે લાગ્યો, 20 રૂપિયા થયા, તો 20 રૂપિયાના સેલ મંગેલા, હિસાબ બરાબર થઈ ગયો છે. એટલે હવે કોઈને પૈસા માંગવાની જરૂર નથી, શિવભાઈને ખબર છે. કા માર દીકો શિવ અહીં ક્યાં તે આમ જો, તાર ટી શર્ટમાં શું છે માર દીકો? Mickey mouse. હું તારે મારે ભેગું આવું છે? 2 મિનિટ કે ગોપાલને વિડીયો ઉતારવા આવે. હાલ
જા વિડીયો ઉતારવા ચાલ, નકર નહીં લઈ જાવ.
માર દીકો ત્યાં ફિટ કરી દે આપણે. શિવભાઈ નવા નવા કપડાં પહેર્યા છે, પણ ધ્યાન નહીં દેતો નથી. શિવભાઈ ધ્યાન છે ને સાયકલના સેલ ફિટ કરીને એમાં જ છે.
ઓલો તો ફોનમાં સીતારામ કરી દીધું તો હાલ આવ્યો તો ભલે ને. આવ્યો તો
શાંતિ રાખો 2 મિનિટ, હું આવ્યો છું કે.
હું આવ્યો છું એક
<laughs>
ભાઈ તું આવેલો જ છો બાપા.
મારી સાયકલમાં સેલ ફિટ થઈ છે, કહી દે.
મારી
અને તને માથું દુખતું તે સારું થઈ ગયું? હા લાલ, જો જો ગોપાલ કાકા ફિટ નહીં કરે, બાને પૂછ શું બનાવો છો, પૂછ
એ આખા રીંગણાનું શાક,
શું બનાવો છો? હે
આખા રીંગણાનું શાક.
શું બનાવે છે?
હેઠો ઉતાર દે ને હેઠો. આખા રીંગણાનું શાક. હું આલે આ એમાં નાખી દે કાગળ મારે. એ આ નીકળી ગયેલા સેલ છે, કેવા નીકળી ગયેલા. હા, આમાં નાખી દેવાય. જો તાર રમવા જાય જો. પછી છે ને આમાં નાખી દેવાના, પેક કરી દેવાના. જો જો આમ જો કરી દીધો જો.
કરી દે તો ફિટ, ફિટ કરી દે તો. મમ્મી કહે કે એને નીચે મૂક તો એ બોલશે ને પાછો આવશે એ કે. જો ખસકેવી ને જો. હા એ સડાને મેં ક્યારનું કહી દીધું, જાગ્યો છે. ઓલા નીચે મૂક્યો તો વયો ગયો ને આમ જો.
ઈ ગયો એને ઓલો સાહેબ ઓલો.
એને ત્યાં રિપેરિંગ કરવા જવું છે, અંદર ધ્યાન નથી દેવું. જો એ તને આવડે છે ફિટ કરતા? હે તને આવડે ફિટ કરતા?
તોય એક ભૂલાઈ.
હે તારે શું કરવું છે? હજી તો
ઊભો તો રે.
ફિટ ઊભું ઊભું ન રહેવાનું એ કહી દે. શિવભાઈ દાંત કાઢે છે, સાયકલ ફટાફટ રિપેર કરે છે. હવે શિવભાઈ સાયકલનો હોર્ન ફિટ થઈ જાય, પછી શિવભાઈ સાયકલ હાઈક છે અને હોર્ન વગાડશે. કા શિવભાઈ હોર્ન વગાડીશ ને? વિડીયો પસંદ તો લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. પકડ માર દીકો, અહીંયા અહીં જોવો, અહીંયા અહીં જોવો,
પકડ આમાં હમ.
કે બાટલો પસાડ્યો તને.
ઊભો રહે, અહીં જોવો, અહીં જોવો માર દીકો,
પકડ.
અહીં જો.
બાટલો પસાડ્યો તને.
વાહ વાહ વાહ, દાંત કાઢો.
આમ જો કાકાનું. બસ લાય લાય લાય.